ભગવાન કી જય. આજે જેઠ સુદ પૂનમ છે અને આપણે ઘણા વર્ષોથી અહીં ભુજથી તેમજ કચ્છના વિવિધ વિવિધ વિસ્તારોમાંથી ભાવિકો સવારના પોરમાં ઉમિયા માતાજી તેમજ લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનમાં લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરવા અને પૂનમ ભરવા માટે આવે છે. તો આજે પણ એ રીતે આવ્યા છે અને આપણે ઉમિયા માતાજી સંસ્થાનના મંત્રી શ્રી રમેશભાઈ પણ આપણી વચ્ચે હાજર છે અને દર વખતે પૂનમ ભરવા પણ આવે છે. તો રમેશભાઈ, આ પૂનમના મહત્વ વિશે અને આ પૂનમ કચ્છના વિવિધ ગામોમાંથી આવે છે ભરવા લોકો, તો એના વિશે આપ માહિતી અને પ્રકાશ પૂરો પાડશો, માનનીય રમેશભાઈ.
જય લક્ષ્મીનારાયણ. જય ઉમિયાજી. ખૂબ આનંદની વાત છે કે છેલ્લા લગભગ 8-10 વર્ષથી આપણી કુળદેવી અને ઈષ્ટદેવ ભગવાન લક્ષ્મીનારાયણના ચરણોમાં આપણી જ્ઞાતિના ઘણા બધા માઈ ભક્તો અહીંયા પૂનમના તો ખાસ વિશેષ આવે જ છે. ત્યારે ખૂબ આનંદ એ થાય કે આપણી વચ્ચે દિવસો દિવસે માઈ ભક્તોની સંખ્યા પણ માં વધારો થયો છે. આજે પણ આપણે સવારના વહેલી સવારે 5:30એ ત્યારે મા ઉમાના પ્રાંગણમાં ભેગા થયા. લગભગ અત્યાર સુધી ભુજ સુધી સીમિત હતું, પણ આજે જ્યારે અમે જોયું ત્યારે લગભગ આપણે ભુજથી પરા જે આખી ટૂંકમાં સમાજ છે કે આ બાજુના જે ગામડાઓ છે ત્યાંથી પણ આજે વહેલી સવારે આવવું, કારણ કે લગભગ 4 વાગે એની બાજુ આપણે એનો તૈયાર થવા માટે જાગવું પણ પડે, ત્યાંથી વાહન દ્વારા આવવું એ ખૂબ ખુશીની વાત છે. ત્યારે ખાસ આપણા માઈ ભક્તોને વિનંતી છે કે આપણા કુળદેવી પ્રત્યે ખૂબ જ આસ્થા રાખવી જોઈએ. ક્યાંય આજુબાજુ ભટકતા આપણા સંપૂર્ણ આસ્થા આપણા ઈષ્ટદેવ અને મા ઉમા પ્રત્યે રાખવું જોઈએ. અને કોઈ પણ એવી આપણી માનો કે નાના મોટા સારા પ્રસંગો પણ ને પણ એમાં પણ આપણે આપણા મા ઉમા અને ઈષ્ટદેવને યાદ કરશું તો ચોક્કસ આપણા પરિપૂર્ણ કરશે. આપણે જો આ પરંપરા ચાલુ રાખશું તો આવનારી પેઢી પણ આપણામાંથી કંઈક આવું જ શીખી અને એ પણ અનુસરશે, કારણ કે આપણે પોતાના ધર્મનો પણ જેવું છે તેવું પણ એનામાં ગર્વ અને અભિમાન હોવું જોઈએ. આજે પૂનમ છે, અહીંયા પણ આપણા વલ્લભ કૃષ્ણજીનો સત્સંગનો કાર્યક્રમ પણ છે, એમાં પણ આપણા ઘણા બધા વડીલો પણ આવે છે. તો જે જે આજુબાજુ ગામમાંથી આવતા હોઈએ તો એમને વધુ વધુ સંખ્યામાં જોડાય એના માટે આપણે ખૂબ જ પ્રેરવા જોઈએ. છેલ્લે એક જ કહેવાનું મન થાય કે સુખી બસે સંસાર સબ, દુખિયા રહે ન કોઈ, એ અભિલાષા હમ સબકી મા ઉમા અને ભગવાન ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ પૂર્ણ કરે સબની. સૌ આજે જે અહીંયા પધાર્યા છે એ તમામની મનોકામના ભગવાન લક્ષ્મીનારાયણ અને મા ઉમિયા પૂરી કરે એ જ અભ્યર્થના. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન
માત કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. આવતી.